સૂત્રો જણાવી રહ્યા છે, ભુજ મુંદ્રા રોડ પર કેશ નજીક ઓવરટેક કરવા જતા સામેથી આવતી મીના બસને ટક્કર મારી સાત લોકોના મોત નિપજાવનારો ટ્રેલર ચાલકની જામીન અરજી મંજૂર થઈ જતા આજે તેરમા દિવસે જામીન પર છૂટી ગયો છે. વધુમાં આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ભુજના સેશન્સ ચુમ્માલીસ અંબરીશ વ્યાસે પચાસ હજારના જાતમુચરકા પર આરોપી ડ્રાઈવરને જામીન પર મુક્ત કર્યો છે. અકસ્માત બાદ પોલીસે આરોપી સઘમ હુસેન અબ્દુલ સમદ, આડત્રીસ, રહે મીઠી રોહર, ગાંધીધામ, મૂળ રહે છપરા, નિહારની અટક કરી હતી. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે, આરોપી ઈશ્મને જામીન પર છોડતી વખતે જજે નોંધેલ કે બનાવવાળો રોડ હાઈવે છે અને વાહનોની સતત અવરજવરવાળો રસ્તો છે. હાઈવે પર સામાન્ય રીતે દરેક વાહનોની સ્પીડ વધુ જ હોય છે. રેકર્ડ જોતા જણાય છે કે આરોપી જે ટેલર ચલાવી રહ્યો હતો તેની આગળ એક ટેલર જતું હતું અને સામેથી લક્ઝરી બસ આવી રહી હતી. તે જોતા હાઈવે પર ત્રણેય વાહનો પોતાની યોગ્ય સ્પીડમાં ચાલતા હોવાનું માનવાને પૂરતું કારણ છે. જેટલી જવાબદારી ઓવરટેક કરવાવાળા વાહન ચાલકની હોય તેટલી જ જવાબદારી સામેથી આવતા વાહનના ચાલકની પણ હોય છે. વાહન ઓવરટેક કરીને આવતું હોય તો અન્ય વાહન રોડની સાઈડમાં ચલાવે કે રોડની સાઈડમાં પણ ઉતારી દે કે જેથી કરીને અકસ્માત નિવારી શકાય. વધુમાં ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચની જોગવાઈ મુજબ ખૂન ના ગણાય તેવા સાપરાધ મનુષ્યવધના ગુના માટેની સજાની જોગવાઈ છે, તેમાં કોઈ કૃત્યથી મૃત્યુ નિપજવાનો સંભવ છે તેવું જ્ઞાન હોવું જરૂરી છે. વધુમાં વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અત્યારે આ બનાવ અકસ્માતને લગતો હોવાથી આરોપીએ સામેથી આવતી બસના પેસેન્જરોને ઉજા કે તેમનું મૃત્યુ મૃત્યુ નિપજાવવાના ઈરાદા કે જ્ઞાથી આ કૃત્ય આચર્યું હોવાનું ફલિત થતું નથી. તેથી આરોપીના જામીન મંજૂર થયા છે.